ઓય નૈનભાઈ, નો હોય તો પછી માથાકૂટ કરો માં.
એટલે બાયણામ કાંઈ નથી, પણ આપણે લીગલ તાળું તોડવું પડે ને. એ બેન એક હથોડી લઈ લ્યો ને, હથોડી કે કોઈ લઈ લ્યો.
એ દિલ દિલાભાઈ હથોડી લેતો હોય કે કોઈ લેતો હોય?
હથોડી કોઈ લેતા હો.
ગાળ બાળ બોલ આવે વિડીયો આપવાનો છે.
ચાલુ છે, ચાલુ છે.
હે આ બધા પુરવઠાના અધિકારીઓ ડેપ્યુટી કલેક્ટર લખેલું ગાડીમાં જોવો.
એમ નહીં, એની પાસે ચાવી ન લઈ લેવાય બહાર
પણ એ ભાગી ગયા બધાય.
ભાગીને ક્યાં વયા જાય?
ભાગી એટલે સાહેબ આવ્યા, ક્યાં વયા સાહેબ?
આમાં હું રહેવા દીધું છે? આમાં તમે બહાર ખોલો હશે તો ભરીને વયા ગયા.
ચાલુ કરી દેવાનો, ચાલુ કરી
ચાલુ છે. હા, ઓલા ભાઈ ગયા ને.
આવે આવે મોકલી.
ભાઈ એને આપણે અડતા નહીં હો કોઈ અધિકારી સિવાય. આમાં પછી ફિંગર આવશે, તમારે ટકા થાય.
હારી ખુરશીઓ.
ભાઈ બે ચાર ખુરશી જો અધિકારી છે, બધું લખશે.
એ બા, પગે પડી છે.
લેતો ધર્મના કામમાં ઢીલ ન હોય.
બાપા તમે તો બેહો.
બાપા આપણા દુકાનદાર છે.
હા ભાઈ, હા હા.
તમે બેહો બાપા શાંતિથી.
બાપાને વિચારો.
આમના બી આવો.
મને કાલ ઓલાએ કીધું કે ધગા ભૂલી ગયા, ઉંમર
કોઈ લેતો હોય આપણે ઘરે પીડી છે.
તમે મારું બહુ રાખ્યું છે visavadar.
કોઈ લેવા ગયા તો હરખો લાગ આવી જાય.
ગયો ગયો એક
મોહન બાપા અહીંયા ખુરશી નાખજો બાપા, લ્યો તાઉ.
અહીં આવી જાઓ તમે.
મોટા માથા થઈ ગયા.
દુકાનદારના બાજુમાં રાખો, એની દુકાન આપણે ખોલી જઈએ ને. એની હાજરીમાં જ આપણે ખોલવી છે.
બાપા જોજો.
બાપા, બાપા, દરેક બાર.
આ મૂકી પડતું ના પડવા આવું.
ચિંતા કરો માં. તમે શું ખોટું કર્યું બાપા?
બાપા છે ને, બાપા સાહેબ જ છે.
નિખાલસ.
એ તો કઈ છે, લ્યો.
નિખાલસ.
કદા કરવા વાળો ઓલો ભાઈ પોતે, બાપા કોઈ દી અહીંયા દેખ- દેખાણાય નથી.
તો ગયો છે આપણે ઘરે?
હા હા, ગયો પોતે.
આવે આવે કોઈ લેવા એ આવે, આ આયલો આવે.
હવે રાખશે સાહેબ.
સાહેબ
આવ્યો તો ખરો હો, જુવાન બીજી અથોડીએ લેતો આવ્યો એમ ખાલી.
લાખ કરો. હું અહીં ઊભો છું, તમે ચિંતા કરો, લાખ કરો. હાલો.
દરવાજો હું નીકળી ગયો.
હાલો મોહન બાપા.
બત્તી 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 લઈ લો.
બધી ક્યાં ગઈ?
ઓલી ઓલી ગાડી દીકરા, ઓલી બત્તી લઈ લે બેટા.
હા જગલભાઈ, કોરો કાગળ લઈ લો ને પેલા.
છોકરો બહાર, છોકરો બહાર, અંદર નહીં.
બાપાને જાવજે પેલા, તમે હમણાં ઉતરજો.
છોકરાઓને બહાર રહેવાય.
તમારું કઈ કામ નથી. તમારું કઈ કામ નથી.
ત્રણ, ચાર, પાંચ, છ ને સાત.
ખાલી અડધું બારસો ભાવનું પડ્યું.
ઓછું હોય ને તો થોડાક હોય ને
હલો.
જુદા ન થાય.
હેલો.
ફિગર કાઢીને પૈસા લેવાના હોય.
અરે આ કણ ઓલો બે મામલતદાર સાહેબ બધું તમે અહીં કણ ઊભો રહી. મામલતદાર સાહેબ ને આવ્યા ત્યારે ઊભો રહી ગયો કોર્ટે. હાલો જાય.
હાલવા જો, પાછળ હાલવા જો.
બાપા આમ નથી આવો.
ચાર કટા બીજા ઘઉંના. આ ચોખા.
છે ઓલો.
કાંટો
કાંટો ઈ કેતો તો અહીંયા છે ક્યાંય.
આ ઘઉં છે?
લઈને આવે છે, અહીં નથી.
ઘઉં છે ને.
આ ચોખા ના ઘઉં. સાહેબ ઓલી સુટકેસ એક ઉતારો તો.
ઉતારી, ઉતારી. બે મિનિટ પેલા ખાલી માલ આપણે ગણીએ, જોઈ લઈએ.
અંદાજે મણ હવા મણ જેટલા હશે.
તો અંદાજે વીસ પચીસ કિલો બરોબર, અડધા જેવો હે.
હા, પચીસ કિલો.
અડધો કટો અડધો કટો
અંદાજે લખો પચીસ કિલો અંદાજે લખજો. એમાં છેલ્લે આપણે ઉલ્લેખ કરી દેવું, કાંટો ન હોય, અંદાજે પચીસ કિલો ચોખા.
પચીસ કિલો ઘઉં હશે.
ના, એ અડધો કટો છે એટલે
એ એટલા જ હશે અંદાજે.
વીસ પચીસ કિલો ગણાય એમ. હમ બે પચીસ પચીસ કિલો અંદાજે.
ઈ એની નથી.
ચાલો એ મૂકી દે.
કપડાં છે ભાઈ, હાલો.
ભલે ને યાર આપણે જોવાઈ ગયું ને.
હા હા
કપડાં છે.
હવે જે બસ કાટું બંધ
ઈ એનું
રેડી, માલ હવે બાપા બીજે ક્યાંય મોહનભાઈ ક્યાંય હોય તો કહી દો.
આ સિવાય ક્યાંય માલ
દુકાનમાં જ અમારો માલ હોય.
દુકાનમાં જ માલ ને.
નહીં, આ ગોડાઉન કે ક્યાંય મૂક્યું નથી.
માલના દીકરીની દુકાનનો માલ એટલો આપણે જે ગણ્યો
બસ.
સરપંચ અહીંથી હે સરપંચ, માલ અહીંથી કઈ ભરાણો હોય એવું કઈ?
ત્રણ થી ચાર દિવસ પેલા બાજુ વાળાને કીધું હતું કે અહીંથી માલ રાતે માનો કે બે વાગે રિક્ષા આવી, બે અઢી વાગે.
ભરતા હતા ભાઈ, બે દી બે ચાર દી પેલા.
બોલેરો ભરતા હતા.
હા, એ અંધારું થયે.
એ બોલેરો કરતા હતા અને એક રિક્ષા રાતે ચાર ત્રણ વાગે આવી અને ચાર વાગે ભરીને વહી ગઈ.
રાત્રે ચાર ત્રણ વાગે આવી.
રાત્રે ત્રણ વાગે આવી. એના બાજુ વાળાને એવું કહેવાનું છે.
અત્યારે આપણે હાજર સ્ટોકમાં એટલો માલ છે, બરોબર? લેપટોપ નો લઈ ને એટલે આપણે ઓનલાઈન જોઈ લઈએ. કાલ ફોટા તો પડ્યા હતા, લઈ
લેપટોપ આજ બોલો નતા આવ્યો કાંઈ.
કાંઈ વાંધો નહીં.
સ્ટોક તો આપણે
એને કાલે તમને કાલે કીધું હું નહીં આવું એમ કાલે એને કીધું ને ઓલા.
ઓનલાઈન સ્ટોક અમે કાલ કાઢી કાંઈ વાંધો નહીં.
ચલો આપણે ઓપરેટર.
અહીંયા
હાલો ઓલો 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 દીકરા લાવો ને બેન આપી દે.
ખુરશી લઈ લેતો ભાઈ ઓલી.
આ કોણ?